નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ વધુ એક વખત છલકાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ વધુ એક વખત છલકાયો હોવાની માહિતી સાંપડી રહી છે. ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થઈ છે. જે અંતર્ગત ધારી ગીરના ગામડાઓમાં અને જંગલ વિસ્તારમાં અંદાજિત ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખોડિયાર ડેમના ત્રણ દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલવામાં આવ્યા છે. તો ખોડિયાર ડેમમાં હાલ ત્રણ હજાર ત્રણસો નેવું ક્યુસેક પાણીની આવક થઈ છે. ત્રણ હજાર ત્રણસો નેવું ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. તો નીચાણવાળા ગામોને સાવચેત રહેવા સૂચના પણ આપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.